અને સિનેમા સાહિત્યને સબસ્ક્રાઈબ કરો એવી મારી વિનંતી છે અને કરો, મજા આવશે.
હેલો દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે છે હેમરાજ રતનસિંહ. Kuch Reet Jagat Ki Aisi Haina Hemraj Ratansinh મારી સાથે છે. ધર્મેશ વ્યાસ તેમનું નામ છે. તેમણે બહુ બધા તમે એમને નાટકોમાં, હિન્દી અને ગુજરાતી ફિલ્મોમાં તમે એમને જોયા છે. મને પર્સનલી તેમની કોમિક ટાઈમિંગ બહુ ગમે છે. Welcome sir in the Cinema Sahitya.
Yeah, thank you, thank you very much.
સૌથી પહેલાં તો તમે 6 વર્ષ પછી પાછા સિરિયલમાં આવ્યા છો. બહુ બધી અત્યારે હસરતે ને વગેરે મેમરીમાં આવી રહી છે. 6 વર્ષનો ગેપ કેમ પડ્યો?
ગેપ નહોતો પડ્યો, મેં ગેપ લીધો because એ વખતે જે સિરિયલો ચાલતી હતી અને રાધર હમણાં થોડા સમય પહેલાં પણ કે વિમેન ઓરિએન્ટેડ, માત્ર પુરુષો ખાલી ફ્રેમ ભરવા માટે જ હતા. અને મને એવું લાગ્યું કે પૈસા તો હું ગમે ત્યાંથી કમાઈ લઈશ, પૈસા કમાવા માટે મારે સિરિયલ નહોતી કરવી. એઝ એન એક્ટર મને સેટિસ્ફેક્શન મળે એવું કામ કરવું હતું. એટલે હું શિફ્ટ થઈ ગયો ગુજરાતી ફિલ્મ, કારણ કે મને અહીંયાથી પણ મિત્રો અહીંયા જે અહીંયાના છે મારા ગુજરાતી, કે ભાઈ આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ગ્રો થઈ રહી છે તો તારી એક મોરલ ડ્યુટી બને છે. કારણ કે હું સિંગલ સ્ક્રીન કરતો હતો, પછી મેં ગેપ લઈ લીધેલો, એટલે પછી મેં કહ્યું ઓકે ફાઇન. અને મેં ફિલ્મો, ગુજરાતી ફિલ્મો શરૂ કરી. એ દરમિયાન હિન્દી ફિલ્મો કરી મેં અને લગભગ 6 વર્ષ સુધી એ જ કર્યું, એ જ કર્યું. અને વન ફાઇન ડે મને જેડીનો ફોન આવ્યો કે ધર્મેશ, એક પ્રોજેક્ટ આવી રહ્યો છે, કરશે? એટલે મેં કહું આવે ત્યારે કહેજે ને. અને બોલાવ્યો એણે મને. એટલે હું જ્યારે મળવા ગયો ત્યારે મગજમાં એ જ હતું કે આ સબ્જેક્ટ શું હશે. એટલે મગજમાં તો હું એ જ રીતે ગયેલો કે જો જેને કારણે મેં બ્રેક લીધો એ જ હશે તો હું ના પાડી દઈશ. પણ જેડીએ મને 36 વર્ષ પછી બોલાવ્યો. અમે એકબીજાને 36 વર્ષથી ઓળખીએ અને હું પહેલી વાર જેડી જોડે કામ કરી રહ્યો હતો. એટલે હું ગયો અને સબ્જેક્ટ સાંભળ્યો મેં એન્ડ I was amazed. એટલે પહેલાં મારા મગજમાં એ જ સવાલ હતો કે હું આ કરી શકીશ? મેં જાત જાતના રોલ કર્યા છે, જાત જાતના, એટલે પેલું કહે ને કે એક એક્ટર તરીકેની મારી જેટલીઓ પણ ઈચ્છા છે બધી ઈચ્છાઓ પૂરી કરી મેં. પણ આ રોલ છે ને, આ જે મેં કર્યું છે એનાથી કંઈ અલગ જ હતો. અને એક સવાલ સાથે હું ઘરે ગયો, ત્યાં મારી વાઈફ પોતે એક્ટ્રેસ છે, એને મેં કીધું કે આવી આવી વાત છે. તો મને કે Dharmesh, do it, it's a challenge for you as an actor. અને મેં કીધું ઓકે ડન. અને જર્ની શરૂ થઈ. પણ એક વાત કહું કે અત્યારના ટીવી મીડિયામાં આવો રોલ એમ કહું કે મારી કેરિયરનો, મારી ભૂતકાળની કોઈ પણ સિરિયલ લઈ લો જેને કારણે હું અત્યાર સુધી ઓળખાઉં છું, એ બધી ભૂલી જશે, પણ this is the role of my career.
Kuch Reet Jagat Ki Aisi Hai Hemraj રતનસિંહનો. લોકો ચપ્પલ લઈને મારવા આવશે મને ઘરે.
થોડા સમય પહેલાં મેં સુમિત રાઘવનનો Cinema Sahitya ઉપર જ ઇન્ટરવ્યૂ કર્યો હતો ને એમણે કહ્યું કે JD is family like Wagle Ki Duniya માટે, અને તમે 36 વર્ષનો ઉલ્લેખ કરો છો. આમાં આતિશભાઈ નથી, પણ આતિશ કાપડિયા છે, જેડીભાઈ છે, is partner.
Partner.
Yes, yes, પણ એઝ અ રાઇટર આમાં એ રીતે નથી.
Yeah, Atish is a partner.
તો મને એ પૂછવું છે કે આ જેડીભાઈ સાથેની જે આ તમારી જર્ની છે બહુ લાંબી છે, એ મેમરી કેવી છે? તમે જે શરૂઆતથી હમણાં પ્રેસ કોન્ફરન્સમાં વાત કરી નાટક,
સી, અમે બહુ જ સારા મિત્રો છીએ, કારણ કે અમે છે ને એ દિવસોથી સાથે છીએ જ્યારે અમે બંને આ કમર્શિયલ ઇન્ડસ્ટ્રીમાં એન્ટર થયા. 88 I am talking about, કે એ નાટકમાં અને હું પણ બરોડાથી મારું ડ્રામેટિક્સ પતાવીને બોમ્બે પહોંચ્યો. અમે ત્યારથી એકબીજાને ઓળખીએ અને બંનેનું ટેમ્પરામેન્ટ કે ને સરખો છે, એટલે અમારું એ જ દિવસથી ટ્યુનિંગ તો થઈ ગયેલું, પણ અમે કામ નહોતું કર્યું. હું સતત કરતો ગયો, એ પણ સતત કરતો ગયો. હું એસ્ટાબ્લિશ થઈ ગયો, હું સ્ટાર બની ગયો નાટકમાં પણ, સિરિયલમાં પણ, અને at the same time JD પણ નાટકોમાં એ એસ્ટાબ્લિશ થયો, સ્ટાર બન્યો, ત્યાર પછી નાટક પ્રોડ્યુસ કરવા માંડ્યો. એ આખી જર્ની એની જોઈ છે. ત્યાર પછી સિરિયલ પ્રોડ્યુસ કરી, ત્યાર પછી સિરિયલો પ્રોડ્યુસ કરી, ત્યાર પછી ફિલ્મો પ્રોડ્યુસ કરી અને અત્યારે એટલો મોટો પ્રોડ્યુસર બની ગયો છે. And the best thing is કે જેડી અત્યાર સુધી કંઈ પણ ટિપિકલ વસ્તુ નથી કરી. તમે જોઈ શકો છો યા એક graph, and I am really proud of him કે એણે દર વખતે કંઈ અલગ જ કર્યું છે.
સ્ટીરિયોટાઈપ તોડ્યા છે,
અને આ વખતે મને જે બોલાવ્યો એ તો કંઈ કંઈ ભલતું જ છે આખું. એન્ડ I વિશ કે જે ઓડિયન્સ કીધું ને જેડીએ કે 2 અઠવાડિયા જુઓ ખાલી, 10 દિવસ, અને ઓડિયન્સ પકડાશે, કારણ કે તમારી પોતાની દરરોજની વાતો છે આ.
આમાં તમારો લુક પણ અલગ છે એકદમ અત્યાર સુધીનો.
<laughs> યા, એટલે મારે સૌથી પહેલાં જેડીને મારે એ જ ક્વેશ્ચન હતો. એણે મને કીધું બીજે દિવસે સબ્જેક્ટ, મેં સબ્જેક્ટ સાંભળીને ના પાડી, પછી બીજે દિવસે બોલાવ્યો મને કે આ લુક છે. મેં કહું, JD, are you mad what? મેં કહું, લોકોએ મને આવી રીતે જોયો જ નથી, ભૂલી જશે એક્ટર તરીકે. મને કે આ રિક્વાયરમેન્ટ છે. પણ રોલ એટલો અદ્ભુત હતો કે હું આ રિસ્ક લેવા પણ તૈયાર થઈ ગયો અને મેં આ લુક આખું ક્રિએટ કર્યું. આમાંથી કોઈ નકલી નથી, બધું અસલી છે.
ધર્મેશભાઈને અત્યાર સુધી જોઈને આપણે હસ્યા છીએ, પણ હવે એમ કહે છે એમ ચપલે ચપલે, એટલે એક નેગેટિવ કેરેક્ટર છે. ધર્મેશભાઈ, તમને ક્યારે grey shade?
And not નેગેટિવ, ના, it's not negative. See, બહુ રિયાલિસ્ટિક કેરેક્ટર છે કે ઓડિયન્સ પોતાની જાતને રિલેટ કરશે કે આવું કેરેક્ટર મારી બાજુમાં પણ રહે છે, અરે આવાને તો હું મળ્યો પણ છું.
ઓકે, આવા લોકો હોય છે.
But is that genuine. પણ એનું જે આખું એ છે, કલર છે, એ તમને એવું જ લાગશે હા તો ના ના ના, પણ એ પોતે જે વિચારે છે એમાં માને છે. સો મજા આવશે. હું વધારે નથી કહેવા માગતો, કારણ કે મારી એન્ટ્રી થોડી લેટ છે, પણ એ જ્યારથી થશે ત્યારથી તો ધમાલ છે.
આ સિવાય તમારું ગમતું કેરેક્ટર કયું છે તમે ભજવ્યું હોય આના સિવાય?
ઓફકોર્સ હસરતે, જેનાથી લોકો આજ દિવસ સુધી મને ઓળખે, 30 વર્ષ થઈ ગયા હસરતેને.
Then Saarthi, I was playing Shakuni, contemporary Mahabharat. Then Bandini, બાલાજીની, me and Ronit Roy, Sadhubhai તરીકે જે હજી પણ મને લોકો ઓળખે છે. મેં એવા ઘણા, મેં કહું ને કે લાઈફમાં મારી બધી એક્ટર તરીકેની ઈચ્છાઓ પૂરી કરી નાખી મેં, પણ આ રોલ એનાથી કંઈ અલગ જ છે.
તમે નાટકોમાં એક્ટિવ છો અત્યારે?
હું એક્ટિંગ નથી કરી શકતો. મેં ડિરેક્ટ કર્યું હમણાં છેલ્લે, જે મારું પ્લે બહુ સરસ ગયું, સુપરહિટ, લાડકી કરીને. હવે આ સિરિયલ હમણાં જ શરૂ થઈ છે, થોડું પ્રેશર ઓછું થશે એટલે મારે ડિરેક્ટ તો કરવું જ પડશે, પણ રોલ હમણાં હું નહીં કરી શકું.
Thank you. તમારા ઘરમાં નંદિની આવશે, કુછ રીત જગત કી એસી હૈ જોજો અને thank you.